અમદાવાદમાંથી દલિત સમાજની દીકરી છેલ્લા ઘણા દિવસોથી ગુમ થવા મામલે તેમના પરિવાર દ્વારા અમદાવાદ પોલીસ કમિશનર, ડીજીપી તેમજ ગૃહમંત્રીની ઓફિસ સુધી રજૂઆતો કરવામાં આવી હતી. તેમ છતાં પોલીસ દ્વારા આ દીકરીને શોધવાની કોઈ કાર્યવાહી થતી ન હોવાથી દલિત સમાજના લોકો મોટી સંખ્યામાં પોલીસ કમિશનર કચેરી ખાતે ભેગા થયા હતા અને વહેલી તકે દીકરીને શોધી લાવવાની કાર્યવાહી કરવા તેમજ આ કેસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવા રજૂઆત કરી જનતા સેના ગુજરાતના પ્રમુખ કલ્પેશભાઈ પરમાર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને પોલીસને સાત દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને જો સાત દિવસની અંદર પોલીસ આ દીકરીને શોધીને નહીં આપે તો રસ્તા પર ઉતરી ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. આઝાદ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી ગૌતમભાઈ બી ત્રિવેદી દલિત સમાજની દીકરીને શોધવા અને ન્યાય અપાવવા માટે જનતા સેનાની સાથે છે અને કોઈપણ સમાજની દીકરીને ન્યાય અપાવવા માટે આઝાદ સેના હંમેશા તૈયાર રહેશે. ગરીબોને મફત રાશન યોજના હેઠળ હાલ મફતમાં રાશન મળી રહ્યું છે, પરંતુ ગુજરાત શહેરના અનેક વિસ્તારોમાં ગરીબોના સરકારી અનાજની કાળાબજારી કરતા બાઇક ચાલકોનો રાફડો ફાટ્યો હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. જેમાં બાઇકની બંને બાજુ સો સો કિલો અનાજ આવે તેવા સ્ટેન્ડો લગાવીને આવા બાઇક સવારોનો મોટો કાફલો ચાલીઓમાં રહેતા રેશન કાર્ડ ધારકો પાસેથી સરકારી અનાજ ખરીદી વિવિધ સરકારી ખેતીવાડી ઉત્પન્ન બજારોમાં ઊંચા ભાવે વેચી મસમોટું કૌભાંડ ચલાવી રહ્યા છે. જેમાં નરેશ પટણી નામનો ઈસમ આનો મોટો ધંધો કરી રહ્યો છે, જેનું પોલીસ પણ કંઈ બગાડી શકતી ન હોવાનું જણાઈ રહ્યું છે. જે ગરીબો માટે સરકારે આ યોજના અમલમાં મૂકી છે, તેમને અનાજની જરૂર જ ન હોવાથી તેઓ મફતમાં રાશન લઈને હવે કાળા બજારિયાઓને વેચી રહ્યા હોવાથી સરકારશ્રીની મફત રાશન યોજનાનો ખૂબ જ દુરુપયોગ થઈ રહ્યો છે. અમદાવાદ શહેરના શાંતિનગર છાપરા નોબલ ટી પાસે એરપોર્ટની દિવાલ નજીક વાડજ રાણીપ, શાહપુર સરખેજ, જમાલપુર દાણી લીમડા, ગોમતીપુર રખિયાલ, બાપુનગર તેમજ અમરાઈવાડી સહિત અનેક વિસ્તારોમાં તંત્રની આંખ નીચે સરકારી અનાજની કાળાબજારી ચાલી રહી છે. જેથી સરકાર દ્વારા આ બાબતે ઊંડાણપૂર્વક ધ્યાન આપી જે ગરીબોને આ મફત રાશનની જરૂર નથી તેવા રેશન કાર્ડ ધારકોનું કાર્ડ બંધ કરી દેવું જોઈએ, કારણ કે જે ગરીબોને અનાજની જરૂર નથી તેઓનું રેશન કાર્ડ શા માટે ચાલુ રાખવું જોઈએ અને તેને મળતો પુરવઠાનો જથ્થો બંધ કરાય તેવા પગલાં લેવા જોઈએ.
બાઇક પર મોટા સ્ટેન્ડો લગાવી અનાજની કાળાબજારી કરતા આવા બાઇક ચાલકોથી અકસ્માતનો પણ ભય રહેલો છે. જેથી ટ્રાફિક પોલીસ દ્વારા પણ આવા ઇસમો પર રોક લગાવવી જોઈએ તેમજ તેઓને દંડ કરી તેમની અટકાયત થવી જોઈએ તેવું જાગૃત જનતા માંગ કરી રહી છે. હાલમાં સરકાર દ્વારા ઘણા પ્રોજેક્ટ પ્રાઇવેટ કરવામાં આવ્યા છે, તેમ જો સરકારી અનાજના પુરવઠાના વિતરણની વ્યવસ્થા પણ પ્રાઇવેટ કરવામાં આવે તો સરકારી અનાજની કાળાબજારી અટકી શકે તેમ છે. જેમ કે ટોરેન્ટ કંપનીનું ખાનગીકરણ થતાં જ તેમાં થઈ રહેલ ચોરીની ઘટનાઓ બંધ થઈ ગયેલ છે, તેમાં સરકારી અનાજની ચોરી પણ બંધ થઈ જાય અને અધિકારીઓ પણ આપોઆપ પોતાની ફરજ નિભાવે તેવું જાગૃત નાગરિકોમાં ચર્ચાઈ રહ્યું છે. જેથી જ્યાં પણ તમને આ રીતે બાઇક ચાલકો સરકારી અનાજ ખરીદતા કે લઈને જઈ રહેલા દેખાય તો તેઓનો વીડિયો ઉતારીને વાયરલ કરો, જેથી સરકાર સુધી ગરીબોને આપવામાં આવતા મફત અનાજની હકીકતની જાણ થાય તેમજ તેને રોકવા માટે આપ સો નંબર ડાયલ કરી ફરિયાદ પણ કરી શકો છો. અમારા દ્વારા સરકારી અનાજની કાળાબજારી બાબતે અનેકવાર સમાચાર પ્રસારિત કરી રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી ન કરી આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે, ત્યારે અન્ન અને નાગરિક પુરવઠા તંત્ર ક્યારે જાગશે તેવું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે.